નમસ્કાર મિત્રો, આજે થઈ ગઈ છે સત્તર જૂન બે હજાર ચોવીસ અને વાર સોમવાર. તો અત્યારની અપડેટ જોઈએ, રાજ્યના કયા વિસ્તારોમાં કેવું વાતાવરણ અને કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, વિડીયોમાં સારી માહિતી તમને મળવાની છે. તો હવે આપણે જોઈ લઈએ તો રાજ્યમાં ખાસ કરીને અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અત્યારે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે ક્યાંક ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો જેવા કે અમો અમોદથી માંડી અને રાજપીપળા, ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. આમાં અત્યારે ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગઈકાલે અમરેલી જિલ્લાના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. સાથે ભાવનગર જિલ્લાના અમુક ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે દ્વારકાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. તો વાત કરીએ અત્યારની અપડેટની તો અત્યારે દરિયાકાંઠાના કેટલાક વિસ્તારો વેરાવળ, ઉના, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગરમીનું પ્રમાણ પણ વધેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કોઈ કોઈ વિસ્તારોમાં ધીમી ધારે વેરાવળની આજુબાજુના વિસ્તારો અને કોડીનાર, ઉના, માંગરોળ, કેશોદ, પોરબંદર, ભાટિયા, દ્વારકા, ખાંભલિયા આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢની આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેવા કે વિસાવદર, ધારી, બગસરા, ભેસાણ, વંથલી, મેદરડા, કેશોદ આ બધા વિસ્તારો છે જે અમરેલી અને જૂનાગઢના, ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટા, જેતપુર અને ગોંડલ સહિત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે.
જ્યારે ચોટીલા, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લાઈવમાં માંડવી, ગાંધીધામ, ભાડલી, રાપર, ભુજ, મુન્દ્રા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વાત કરીએ માંડવીની આજુબાજુ વરસાદનો વધારે ઘેરાવો જોવા મળી રહ્યો છે. ટુંડા અને ભુજપુર ને મુન્દ્રા આ બધા વિસ્તારોમાં વધારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કચ્છ જિલ્લાના આ બધા વિસ્તારો છે એમાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત વાત કરીએ આ બધા વિસ્તારો છે નલિયા અને લખપત ને આ બધા વિસ્તારો છે, ખાવડાને એમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોકે એ સિવાયના આ વિસ્તારો બધા છે માંડવી, ગાંધીધામ, રાપર ને એ બધા ભાડલીના આજુબાજુના અમુક વિસ્તારો એમાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે માંડવીની આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધારે કચ્છ જિલ્લામાં અત્યારે ટુંડા અને મુન્દ્રા આ બધા વિસ્તારો છે ત્રણેય, એમાં સૌથી વધારે વરસાદ એક્ટિવ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ મધ્ય ગુજરાત વિશે તો મધ્ય ગુજરાતમાં અત્યારે તડકાછાયું વાતાવરણ એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વિરમગામ, અમદાવાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા આ બધા મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મધ્ય ગુજરાતમાં પણ હવે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, આબુ રોડ, સિનોરી આ બધા વિસ્તારો છે એમાં અત્યારે થોડા થોડા કિરણો જોવા મળી રહ્યા છે, એટલે કે વાદળછાયું વાતાવરણ ત્યાં પણ જોવા મળી રહ્યું છે. જોકે હવામાન નિષ્ણાતોના મત અનુસાર હવે બેથી ત્રણ દિવસની અંદર સમગ્ર રાજ્યમાં વાવણી લાયક વરસાદ થઈ જશે તેવું તેમને હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. હવે મિત્રો વાત કરીએ આજે બપોર પછીના સમયગાળાની, તો બપોર પછીના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધુ જોવા મળે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, જસદણ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો, આ બધા જે વિસ્તારો છે એમાં બપોર પછીના સમયગાળા દરમિયાન પણ સારો એવો વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રના અમુક અમુક ગામડામાં નદીમાં નવા નીર પણ આવ્યા હતા. મહુવાની માલણ નદીમાં ઉપરવાસમાં વરસાદને લીધે વર્ષ પાણી જોવા મળ્યું હતું, નવા નીર આવ્યા હતા માલણ નદીમાં. તે ઉપરાંત પણ અમુક ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગામડાઓમાં વરસાદ જોવા મળ્યો હતો. તે પછી વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં પણ અમુક ગામડાઓમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વધુમાં મિત્રો તમને જણાવીએ કે હવામાન નિષ્ણાંતોએ આ વર્ષે ચોમાસાને લઈને એવું પણ કહ્યું છે કે સારો એવો વરસાદ ચોમાસામાં જોવા મળશે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે સારો વરસાદ થાય તેવું તેમનું જણાવવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર પછી દક્ષિણ ગુજરાતનો જે વરસાદનું જે છે તે જોવા મળે છે કે સૌરાષ્ટ્ર પછી દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળે છે સારો એવો બપોર પછીના સમયગાળા દરમિયાન. આજે કચ્છ જિલ્લાના અમુક નલિયાની આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છૂટો છાંટો વરસાદ થઈ શકે વાદળછાયા વાતાવરણ સાથે. તો આ હતી આજની તારીખની અત્યારની તાજી વરસાદની માહિતી. બપોર પછી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.